નમસ્તે. સૂર્યશોભા વન્ના ફાઉન્ડેશન છેલ્લા કેટલા સમયથી કુપોષણ પર કામ કરી રહી છે. આપ સૌ જાણો છો કે કુપોષણનો આંકડો ઘણો મોટો છે અને એના માટે અમે અલગ અલગ સેવા વસ્તીમાં જઈને, વસાહતોમાં જઈને લોકોને સમજાવી રહ્યા છે. અમે ડૉક્ટર્સને પણ મળી રહ્યા છે અને ડૉક્ટરના કહેવા હિસાબથી તો જે માતા પ્રેગ્નન્ટ છે એને અગર ડૉક્ટર દૂધ પીવાનું કહે છે તો ઘણી બધી જગ્યાએ એવી ખોટી માન્યતા છે કે દૂધ પીવાથી બાળક પેટમાં ચોંટી જાય છે અને એના લીધે માતા દૂધ નથી પીતી અને એવી ઘણી બધી પ્રોટીનયુક્ત વસ્તુઓ ખાતી નથી. આવી ખોટી માન્યતાઓ પર બિલીવ ના કરો. આજે બાળક કુપોષિત જન્મશે તો ક્યાંક ને ક્યાંક એનામાં ખોડખાપણ રહી ગઈ હશે. કુપોષિત બાળકની ઇમ્યુનિટી એટલી લો હોય છે કે એને ટીબી અને કેન્સર થવાના ચાન્સીસ મેક્સિમમ છે. અમે અગેન એન્ડ અગેન સતત તમારી સામે આવી રહ્યા છે કે પ્લીઝ તમે આ કુપોષણ એક ગંભીર બીમારી છે એને સમજો. દિવસે ને દિવસે આ આંકડો વધી રહ્યો છે. અલગ અલગ જગ્યાએ સેવા વસ્તીમાં, વસાહતોમાં જઈને અમે ઠેર ઠેર લોકોને સમજાવી રહ્યા છે. હું આજે ફરી રિક્વેસ્ટ કરું છું એ દરેક માતાને જે પ્રેગ્નન્ટ છે કે જે ડૉક્ટર કહે છે એ પ્રમાણે ડાયટ લો, દૂધ પીવો. તમે જે મોઢામાં સોપારી ખાઓ છો એ બંધ કરો. તમે સોપારી ખાઈને તમારી ભૂખ તો મારી રહ્યા છો, પણ જોડે જોડે જે પેટમાં બાળક છે એને પણ કેટલું મોટું નુકસાન કરી રહ્યા છો. તો આ એક મારી રિક્વેસ્ટ છે તમને દરેકને કે આપ પણ આપણી આજુબાજુ કોઈ પણ આવી કોઈ ખોટી માન્યતા જુઓ તો એને અટકાવો. કુપોષણ દિવસે દિવસે વધી રહ્યું છે અને જે અમે લોકોએ આ ઝુંબેશ લીધી છે કે ગુજરાતને કુપોષણ મુક્ત બનાવવાનું છે, એમાં તમારા દરેક લોકોના સાથની અમને જરૂર છે. આવી બધી જે ખોટી માન્યતાઓ છે એને અટકાવો, જેથી કરીને માતા પ્રોપર પોષણયુક્ત અને પ્રોટીનયુક્ત આહાર લે, જેથી કરીને એનું બાળક હેલ્ધી જન્મે. અધરવાઇઝ આ ગેરસમજ, આ ખોટી માન્યતાઓનું કહેવાય ને કે નુકસાન બાળકે આખી જિંદગી ભોગવવું પડશે અને પછી એ રીપે નહીં થઈ શકે. સો અગેન, આ ખોટી માન્યતાઓથી દૂર રહો અને જે ડૉક્ટર કહે છે ને પ્લીઝ એ ડાયટને ફોલો કરો. Thank you so much. Thank you.